વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માંનો એક વિડીયો બનાવી રહ્યા છીએ. પાઠ નંબર 9ની અંદર રાષ્ટ્રીય આવક, 5 માર્કનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન આ પાઠમાંથી પૂછાશે. જે કે પાંચમા નવમા પાઠની અંદર રાષ્ટ્રીય આવકની ગણતરી કરીએ તો 5 માર્કની અંદર બે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એક તો આવકની પદ્ધતિ અને બીજું ખર્ચની પદ્ધતિ. પહેલા આપણે વાત કરવા જઈએ આવકની પદ્ધતિ. પોઈન્ટ શું છે? રાષ્ટ્રીય, ચલો આખું લખીએ, રાષ્ટ્રીય વાત કરીએ આપણે રાષ્ટ્રીય આવક જે છે, આવકની ગણતરી. એમાં પહેલા વાત કરવા જઈએ આવકની પદ્ધતિ. આવકની પદ્ધતિ. આઈ હોપ્સ કે અક્ષર થોડા દેખાતા હશે. અહીંયા આપણે સામાન્ય ત્રણ વાક્યની વાત કરવા જઈએ, કારણ કે હેતુલક્ષીમાં પૂછાશે કે ભાઈ, ઉત્પાદનની વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપી, આવકની વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપી, રાઈટ, અને ખર્ચની. તો પેલા થોડી કી પોઈન્ટ વિશે વાત કરવા જઈએ. આપણને ઘણીવાર પગમાં કંઈક વાગે તો આપણે શું કહીએ? ઉ માં. શું કહીએ? ઉ માં. તો ઉત્પાદનની વ્યાખ્યા કોને આપી? માર્શલે આપી. શું આપી? તો કે વ્યાખ્યા આપી. આ એટલે આવકની વ્યાખ્યા પીગુએ આપી અને ખર્ચની વ્યાખ્યા કોને આપી? ફિશરે આપી. તો આ ત્રણ હેતુલક્ષીમાં પૂછી શકે MCQ ની અંદર. આપી આવકની વ્યાખ્યા પીગુએ આપી, ખર્ચની વ્યાખ્યા ફિશરે આપી અને ઉમાં ઉ એટલે ઉત્પાદનની વ્યાખ્યા માર્શલે આપી. આ તો ખાલી સામાન્ય નોલેજ માટે. આપણે વાત કરવા જઈએ હવે આવકની પદ્ધતિ. આની વ્યાખ્યાની વાત કરવા જઈએ તો આવકની પદ્ધતિ આપી એટલે કોને આપી? પીગુએ વ્યાખ્યા આપી. શું આપી વ્યાખ્યા? પીગુએ. તો પહેલા વાત કરો, આવક કોને મળે? તો કે ઉત્પાદનના સાધનોને. આવક કોને મળે મિત્રો? ઉત્પાદનના સાધનોને. તો ઉત્પાદનના સાધનો કયા કયા? તો કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, આ ઉત્પાદનના ચાર સાધનો છે. તો જમીનને શું મળે આવકની પેટે? આવક પેટે જમીનને શું મળે? તો કે જમીનને ભાડું મળે. મૂડીને શું મળે? વ્યાજ. શ્રમને તો કે વેતન અને નિયોજકને નફો. તો અહીંયા એક વ્યાખ્યા બની. કઈ વ્યાખ્યા? કે વર્ષ દરમિયાન ભાડું, મૂડી, વ્યાજ અને નફો, વેતન, એ બધા આવકનો સરવાળો, એને કહેવાય રાષ્ટ્રીય આવકની પદ્ધતિ. આવી વ્યાખ્યા પીગુએ આપી કે વર્ષ દરમિયાન ઉત્પાદનના જે કંઈ સાધનો છે, જમીન, મૂડી, શ્રમ, નિયોજક, એને મળતી વળતર. તો જમીનને ભાડું, મૂડીને વ્યાજ, શ્રમને વેતન, નિયોજકને નફો, આ જે કંઈ આવકનો સરવાળો જે છે એ આપણી આવકને શું કહીશું? આવકની પદ્ધતિ, રાષ્ટ્રીય આવકની ગણતરીની અંદર. જો આપણા દેશની અંદર કોઈ વિદેશી મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય તો એ પોતાના દેશમાં આવક લઈ જાય તો એ શું કરવી પડે? બાદ કરવી પડે. અને વિદેશમાં કોઈ આપણે મૂડીરોકાણ કર્યું, ભારતીય નાગરિકોએ વિદેશમાં કોઈ મૂડીરોકાણ કરેલું હોય તો એને આવક પ્રાપ્ત થશે તો એ ઉમેરવી જોઈએ. તો મુખ્ય આપણે રાષ્ટ્રીય આવકની પદ્ધતિની પીગુની વ્યાખ્યાની વાત કરવા જઈએ. હવે આપણે આવકના સાધનો, મતલબ કે ઉત્પાદનના સાધનો, એમાં આવકના મુખ્ય સાધનોની વાત કરવા જઈએ તો પેલું લઈએ ભાડું, ભાડાની આવક. તો આપણી પાસે જમીન હોય, એ જમીન કોઈને ભાડે આપીએ, રાઈટ? જમીન હોય, મકાન હોય તો એ ભાડા આપીએ અને વર્ષ દરમિયાન જે કંઈ આપણને આવક પ્રાપ્ત થાય તો એ ભાડાની આવક એ આપણી રાષ્ટ્રીય આવકમાં ગણતરી થઈ શકે. બીજી ઘણીવાર કોઈ લેખક હોય, કોઈ કવિ હોય, રાઈટ, તો એને કોપીરાઇટનો અધિકાર મળે. ઘણીવાર આપણું મકાન હોય અને કોઈને આપણે ભાડે આપેલું હોય તો એને શું કહેવાય? આરોપિત ભાડું. તો આરોપિત ભાડું એ આપણી શું ગણાય? આવક ગણાય. તો એ ભાડાની આવક ત્રણ રીતે થઈ. એક તો આપણું મકાન બીજાને ભાડે આપેલું હોય તો આરોપિત ભાડું, કોઈ મહાન કવિ લેખક હોય તો એને જે મટીરિયલ બનાવેલું હોય તો એને જે કંઈ આવક મળે તો એને કહેવાય કોપીરાઇટ, પેટન્ટ જેને કહી શકાય. બીજી આવકની વાત કરવા જઈએ આપણે વ્યાજ, વ્યાજની આવક. કોઈ જગ્યાએ આપણે મૂડીરોકાણ કરેલું હોય અને મૂડીરોકાણ કરવાનું વર્ષ દરમિયાન જે કંઈ આપણને આવક પ્રાપ્ત થાય, શેની અંદર આવક પ્રાપ્ત થાય? મૂડીરોકાણ કરવા બદલ. મૂડીરોકાણ કરવાથી આપણને આવક પ્રાપ્ત થાય તે આપણી રાષ્ટ્રીય આવક ગણી શકાય. પણ આમાં એક ખાસ નોંધ રાખવાની કે બેંક તરફથી જે વ્યાજ મળે એ વ્યાજની આવક ગણવામાં આવતી નથી. વ્યાજની આવક ના ગણાય, કારણ કે એમાં બદલા ચૂકવણી છે. બેંકની અંદર જે આપણે પૈસા મૂકેલા એમાંથી વ્યાજ મળે તો એ આવક ગણી શકાય નહીં. ત્રીજી વાત કરવા જઈએ આપણે વેતન.
વેતનની આવક. તો જે કંઈ શ્રમિક જે છે એ શ્રમિક વર્ષ દરમિયાન જે કંઈ કાર્ય કરે, વર્ષ દરમિયાન જે કંઈ શું કરે, કાર્ય કરે, તો કાર્ય કરવા બદલ જે એને આવક પ્રાપ્ત થાય તો એની વેતનની આવક ગણી શકાય, પગાર જેને કહી શકાય. છેલ્લે લઈએ આપણે નફો, તો નફાની આવક. કોઈ કંપની હોય અને કંપની વર્ષ દરમિયાન જે કંઈ નફો કરે તો બદલામાં એ ડિવિડન્ડ વેચે, તો ડિવિડન્ડ એ વ્યક્તિની આવક કહેવાય, શેર હોલ્ડરની. એ ઉપરાંત માટે ધંધાની અંદર નફાનું પુનઃરોકાણ કરવામાં આવેલું હોય તેમાં પર ચૂકવવા પડતા કરવેરા, એ બધી આપણી આવક ગણી શકાય. તો આટલી નોર્મલી ચાર જે છે એ આપણી રાષ્ટ્રીય આવકની અંદર ગણતરી થઈ શકે. બીજો પોઈન્ટ લઈએ આપણે, ન ગણવામાં આવતી આવક. અમુક આવક એવી છે આપણી કે જેને આપણે રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતી નથી. કોઈ આપણને ભેટ સોગાદ બક્ષિસ આપે તો એ બધી રાષ્ટ્રીય આવકમાં આપણી ગણતરી થઈ શકે નહીં. બીજું સરકાર તરફથી જે બેકારી ભથ્થું આપવામાં આવે, વિધવાઓનું પેન્શન આપવામાં આવે, તો એવી બધી રાષ્ટ્રીય આવકમાં ગણતરી થતી નથી. કે એમાં શું થાય કે બદલા ચૂકવણી થાય, એમાં માત્ર નાણાંની હેરફેર થાય છે. લોકો જે ટેક્સ દ્વારા જે સરકારને આવક આપે છે, ટેક્સ ચૂકવે છે, એ સરકાર ટેક્સમાંથી દેશના લોકોની સહાય કરે છે. બેકારી ભથ્થું આપે, વિધવાનું પેન્શન આપે, રાઈટ? આપણને કોઈ ભેટ આપી જાય, ભેટ સોગાદો બક્ષિસ આપે, તો એ કે આપણી રાષ્ટ્રીય આવક ગણી શકાય નહીં. આગળ વાત કરવા જઈએ, સરકાર દ્વારા આપવામાં આવતી સબસિડી. આટલું થોડું પડી ગયું, ચાલશે, અહીંયા લખી દઈએ. સરકાર દ્વારા કઈ કઈ આપણી આવક ગણી શકાય એની વાત છે. આપણે સરકાર દ્વારા, સરકાર જે છે એ આપણને સબસિડી આપે તો સરકાર દ્વારા આપવામાં આવતી સબસિડી હંમેશા બાદ થાય. તમે જો ઉત્પાદનની આવકમાં ગણો ને તો એ ઉમેરવામાં આવે, પણ અહીંયા આપણે આવકની રીત વાત કરીએ છીએ તો સબસિડી હંમેશા શું થાય? બાદ થાય. કોઈ વિદેશોમાંથી આપણને આવક મળે તો એ આવક ઉમેરવી જોઈએ. ઘણીવાર આપણને કોઈ દલાલી મળે, દલાલી કમિશન જેને કહી શકાય, કમિશન, તો એ આપણી રાષ્ટ્રીય આવક ગણી શકાય. તે મિત્રો આપણા રાષ્ટ્રીય આવકમાં ઉમેરવી જોઈએ. અમુક એવી વસ્તુઓ, સેવાઓ, ઉત્પાદનનો પ્રવાહ કે જેનાથી નાણાં અર્થતંત્રનું સતત ધબકતું રહે, નાણાંનો પ્રવાહ સતત વહેતો રહે તો એ બધી રાષ્ટ્રીય આવકમાં ગણી શકાય. અને છેલ્લે વાત કરવા જઈએ, કોઈ પણ સેકન્ડ હેન્ડ વસ્તુ જે છે એ વસ્તુનો આપણે સમાવેશ રાષ્ટ્રીય આવકમાં કરી શકતા નથી, કારણ કે જ્યારે એનું ઉત્પાદન થયું હોય ત્યારે એકવાર એની ગણતરી થઈ ચૂકી હોય, ફરી બીજી વાર એની રાષ્ટ્રીય આવકમાં ગણતરી કરવામાં આવતી નથી. તો એક સામાન્ય આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નની વાત કરી આપણે આવકની પદ્ધતિ. એકવાર જોઈ લો, નજર કરી લો, એવું તો સ્ક્રીનશોટ પાડી લો. હું બાજુમાં ખસી જાઉં છું, તરત જ આપણે બીજો પ્રશ્ન લેવાનો છે. ખર્ચની પદ્ધતિ જે પીગુએ આપેલી બેમાંથી.